મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ગુરુ મહારાજ. મિત્રો, કુળદેવી કોઈ પણ હોય, તમારી સાથે છે કે નહીં તમારી કુળદેવી માતા આવી તો તમને કેવી રીતના ખબર પડે? મિત્રો, આપણા કુળદેવી કોઈ પણ હોય એવી કઈ રીતના આપણને ખબર પડે, કઈ રીતે સમજી શકો, કઈ રીતે પારખી શકો, કઈ રીતે ઓળખી શકો? મિત્રો, આપણી જ્યાં ત્યાં સાધુ સંતો માતાજીના પ્રવચન સાંભળતા હોય છીએ ત્યાં ગુરુદેવની જય બોલાય, માતાજીની જય બોલાય, રામની જય બોલાય, આપણી કુળદેવીની પણ જય બોલાય છે. મિત્રો, કુળદેવીની જય એટલા માટે બોલાવે છે કે દરેકની કોઈ પણની કુળદેવી હોય હોય ને હોય છે, પણ અમુક લોકોને ખ્યાલ જ નથી કે અમારી કુળદેવી કોણ છે, અમારી સાથે કુળદેવી છે કે નહીં. આવા ઘણા લોકોનો પ્રશ્ન હોય છે. એટલા માટે મિત્રો, કોઈ તમે સાધુ સંતના ચરણોમાં ગયા હોય, કોઈ સારા માતાજીના પ્રવચન તમે સાંભળ્યા હોય તો માતાજી કુળદેવીની જય બોલાવતા હોય છે, પણ તમને નથી ખબર હોતી મિત્રો. પણ મિત્રો, મા છે ને મા, એ પોતાના સંતાનોને ગોતી જ લેશે કે આ જ મારું સંતાન છે, આ જ મારો દીકરો કે દીકરી જ છે. એટલા માટે મિત્રો, જો તમે તમારી કુળદેવીને સાચા હૃદયના ભાવથી તમે એમને યાદ કરો છો, એમનું સ્મરણ કરો છો અને ભોલેનાથ ભગવાન એટલે કે શિવને શક્તિ જોડે જ હોય છે, શિવને શક્તિ જોડે જ હોય છે. એટલે મિત્રો, તેત્રીસ કોટી દેવી દેવતા હોય છે અને ચોસઠ જોગણીઓ, એકાવન શક્તિપીઠ. મિત્રો, આ દુનિયામાં બધાઓને કુળદેવીમાં હોય. આ શક્તિપીઠમાંથી દરેકને કુળદેવી હોય છે અને ભોળિયો ભોળેનાથ દાદા દરેકની મનોકામના પૂર્ણ કરે. અને ભોલેનાથ શિવ શંકરને જો તમે સાચા હૃદયના ભાવથી પ્રાર્થના કરો અને કહો કે અમારી કુળદેવી કોણ છે, શિવને શક્તિ તો જોડે જ હોય છે. એટલે તમારા કુળદેવીમાં તમારા આરાધ્ય દેવ, તમારા ઈષ્ટદેવ.
એ તમને મિત્રો સાચો રસ્તો બતાવે, સાચી દિશા બતાવે અને તમારા કુળદેવીમાં જે પણ હોય એ તમારા સપનામાં આવે અને તમને મળે અને તમને સાચો એવો એક સંકેત આપે. તમારું ધારેલું કોઈ કામ થાય અને તમે માનો કે આ અમારી કુળદેવીમાં, તો તે પ્રમાણે તમને સંકેત મળે અને તમારા ધારેલા કામ બધાય સકુશળ થાય છે. મિત્રો, આપણું જે કર્મ છે, આપણું જે ભાગ્ય છે, એના ઉપર જ આધાર છે. મિત્રો, સારા કર્મનું ફળ આપણને સારું મળે છે. મહેરબાની કરી અને કોઈને જો તમે નડો નહીં, કોઈના હવનમાં હાડકાં ના નાખો, એ પણ સારું કાર્ય છે. બાકી દુનિયા બધું તમને શીખવી નાખે છે. એટલે કુળદેવી માનું તમે ભજન કરતા હોય, એની પૂજા પાઠ આરતી રોજ એનું સેવા કરતા હોય, પણ એ તમારું કામ પણ કરતી હોય, પણ એ આપણને ખબર હોતી નથી મિત્રો. અને જો તમારા બધા કામ સફળ થતા હોય તો સમજી જવું કે આપણી કુળદેવી આપણી સાથે છે, આપણા ઈષ્ટદેવ આપણી સાથે છે. દુનિયામાં એવો કોઈ વ્યક્તિ નથી, કોઈ દુનિયામાં એવું માણસ નથી કે તમારા માટે ભલું ઈચ્છે, તમારા માટે કંઈક કરે, પોત પોતાનું જ કરે છે અત્યારે. અને દુનિયામાં કોઈ પણ એવો હોય તો કોણ? પહેલાં આપણા માતા પિતા અને બીજો આપણા ગુરુ. એક ગુરુ તેવા હોય છે કે પોતાના શિષ્યને ચડિયાતા જોવા માગે છે અને એક મા બાપ એવા છે કે પોતાના દીકરાને સર્વશ્રેષ્ઠ જોવા માગતા હોય છે. એમ આપણા કુળદેવી આપણા ઉપર રાજી રહે છે અને આપણા ધારેલા કામ પણ બધાય કરે છે. આપણા ઉપર ધ્યાનપૂર્વક એ નજર રાખે છે, આપણા ઉપર વિઘ્ન આવવા નહીં દેતા, આપણા વિઘ્ન આવેલા ટાળે છે. પણ ક્યારે? આપણે ધર્મના કામમાં રહેતા હોય, ધર્મનું કામ કરતા હોય ત્યારે. મિત્રો, કુળદેવીમાં સાથે રહેતા હોય છે. જ્યારે આપણી ધર્મનું પગલું ભરતા હોય ને ત્યારે કુળદેવી સાથે રહેતા હોય. પછી આપણી જેવા આપણા કર્મ એવું ફળ તો ભોગવવું જ પડે છે. મિત્રો, આજનો વિડીયો આ તમને ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો ને વિડીયોને એક લાઇક કરી દેજો ને તમારા સગા સંબંધીમાં વિડીયો શેર પણ કરી દેજો.